જન શિક્ષણ સંસ્થાન ભરૂચની 35મી બોર્ડ મીટીંગ મળી, સ્કીલ ડેવલોપમેન્ટ કાર્યક્રમની સમીક્ષા. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે આગામી 3 વર્ષ માટે પુનઃ નિયુકત થયેલ સમિતિની પ્રથમ અને સળંગ 35મી બેઠક બીડીએમએ કોન્ફરન્સ રૂમમાં મળી હતી. એડવોકેટ ફિરદોસબેન મંસૂરીના અધ્યક્ષપદે આયોજિત આ બેઠકમાં ગાંધીનગરથી આરડીએસડીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર રામકુમાર તેમજ અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિયામક અને સભ્ય સચિવ ઝયનુલ સૈયદે ઉપસ્થિત સૌને આવકારી સરકારની ગાઈડલાઈન મુજબ થઈ રહેલ કામગીરીની વિગતો રજૂ કરી હતી અને ચાલુ નાણાકીય વર્ષમાં ભારત સરકાર દ્વારા મળેલ સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લાના તાલીમાર્થીઓને સ્કીલ ઇન્ડિયા પોર્ટલ પર ઈ કેવાયસી સાથે નોંધણી કરી તાલીમ કાર્યક્રમો ગોઠવવા નક્કી કરાયું છે. તેમજ સંસ્થાન દ્વારા ગત નાણાકીય વર્ષમાં થયેલ કામગીરીની સમીક્ષા કરાઈ હતી. સવિશેષ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના પ્રયાસો થકી તાલીમાર્થીઓને ટૂલ કિટ્સ અર્પણ કરી તેમને આત્મનિર્ભર બનાવવા માટે તેમનો આભાર વ્યક્ત કરાયો હતો. મીટિંગમાં પ્રીતિ દાણી સભ્યશ્રીને ઉપાધ્યક્ષ તરીકે તેમજ એક્ઝિક્યુટિવ કમિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, જ્યારે એક્ઝિક્યુટિવ કમિટીના સભ્ય તરીકે કે કે રોહિત, ઝુલ્ફિકાર સૈયદ, એસ એમ મિસ્ત્રી, પ્રિન્સિપાલ કે જે પોલિટેકનિક નિયામક ડીઆરડીએની નિમણૂક કરાઈ હતી. આ મીટિંગમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, ડીઆરડીએના નિયામક નૈતિકા પટેલ સહિતનાઓએ પોતાના સૂચનો રજૂ કર્યા હતા.